નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આઈસીડીએસ હેઠળ કામ કરનારી આશા વર્કરો બહેનો છે, આંગણવાડી કાર્યકરો છે, સાથે સાથે મિત્રો આંગણવાડી જીવિકા આઉટસોર્સિંગ જે કર્મચારી છે તેનો એમના માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. તો મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આશા વર્કરો, આશા કાર્યકરો તેનું નવું પગાર ધોરણ પસાર કરવામાં આવવાનું છે મિત્રો. તો તેના વિશે સંપૂર્ણ સારા સમાચાર, સાચી માહિતી લઈને આવ્યો છું. આંગણવાડી પગાર વધારો બે હજાર ચોવીસ. સાથે સાથે મિત્રો, ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી પરિપત્ર, જે મેસેજ આવે, અપડેટ આવે, ન્યૂઝ આવે, હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયના બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, નવા પગાર ધોરણ દરખાસ્ત કરવામાં આવી છે. સમાજમાં એક મહત્વપૂર્ણ અંગની આર્થિક સ્થિતિ સુધારવા માટે પગલું લેવામાં આવ્યું છે. આશા અને આંગણવાડી કાર્યકર આપણા દેશના આરોગ્ય અને બાળ વિકાસ કાર્યક્રમ કરોડરજ્જુ છે. તેઓ ગામડાઓમાં, શહેરમાં જઈને લોકોને આરોગ્ય સેવા પૂરી પાડે છે અને બાળકોના પોષણ કાળજી લે છે. પરંતુ અત્યાર સુધી તેને ખૂબ જ ઓછો પગાર મળતો હતો. આ નવા બિલથી તેમની આવકમાં વધારો થશે અને તેમના કામમાં યોગ્ય સન્માન મળશે. અને આશાનું પૂરું નામ છે મિત્રો, આશા માન્યતા પ્રાપ્ત સામાજિક સ્વાસ્થ્ય કાર્યકર્તા છે. આ મહિલાઓ તેમના ગામ અથવા વિસ્તારમાં આરોગ્ય સેવા કામ કરે છે. તેઓ લોકોને રસી અપાવવા, સગર્ભા સ્ત્રીઓની કાળજી લેવા અને રોગો વિશે માહિતી આપવા જેવી બાબતો કરે છે. આંગણવાડી કાર્યકર બાળકોના બાળકોના વિકાસ, પોષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, નાના બાળકોને ખવડાવે છે, તેમની શિક્ષણની કાળજી લે છે અને તેમાં સ્વાસ્થ્યની તપાસ કરે છે અને તેઓ તે સગર્ભા સ્ત્રીઓને તે નવી માતાઓ સલાહ પણ આપે છે. નવી પગાર ધોરણ યોજના મુખ્ય મુદ્દાઓ વર્ણન છે મિત્રો. યોજના નામ, માહિતી, આશા આંગણવાડી કાર્યક્રમ તે વધારે સુધારો છે મિત્રો. યોજના બે ચોવીસમાં લાભાર્થી દેશભરના આશા અને આંગણવાડી કાર્યકરો, પગાર વધારો, વર્તમાન પગારમાંથી પચાસ ટકા સુધી વધારો, અસરકારક તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી. અને મિત્રો, વધારે લાભો, વીમા કવચ, પેન્શન યોજના, તાલીમ, નિયમિત કૌશલ્ય અપગ્રેડેશન પ્રોગ્રામ, કારકિર્દીની વિકાસ, પ્રમોશનની તકો, કામગીરી કામની સ્થિતિ, વધુ સારા સાધનો અને સુવિધાઓ. નવા પગાર ધોરણની અસર. નવા પગાર ધોરણ નવી યોજના હેઠળ આશા અને આંગણવાડી કાર્યકરો જીવનમાં ઘણો સકારાત્મક ફેરફાર લાવશે. નાણાકીય સુરક્ષા, પગારમાં વધારો થવાની તથા નાણાકીય સ્થિતિ મજબૂત થશે. તે પરિવાર વધુ સારી રીતે કાળજી લઈ શકશે. કામનો ઉત્સાહ, સારા પગારમાં તેમનો કામ કરવાનો ઉત્સાહ વધશે, તે વધુ મહેનત કરશે. સામાજિક સન્માન મળશે, સમાજમાં તેમની પ્રતિષ્ઠા વધશે, લોકો પોતાના કામને વધુ મહત્ત્વ આપશે. બહેતર સેવાઓ, તાલીમ અને સુવિધાઓ તેઓને લોકોને તેવા લોકોને વધુ સારી આરોગ્ય સેવા પૂરી પાડી શકશે. કારકિર્દી વિકાસ, પ્રમોશન તકો તે સાથે ભવિષ્ય ઉજ્જવળ બનશે.
પગાર વધારાનું વિગતવાર વર્ણન. નવી યોજના મુજબ આશા આંગણવાડી કાર્યકર પગાર નીચેના ફેરફાર કરવામાં આવશે. આશા કાર્યકર વર્તમાન બે હજારથી ચાર હજાર પ્રતિ માસ છે, વધારીને ચાર હજાર પ્રતિ માસ કર્યા છે. આંગણવાડી જે કાર્યકરો છે વર્તમાનમાં ત્રણ હજાર પાંચ હજાર પ્રતિ માસથી વધારીને પાંચ હજાર સાત હજાર પ્રતિ માસ કરવામાં આવે છે. આંગણવાડી સહાયકને વર્તમાન પંદરસો પચીસો પ્રતિ માસથી વધારીને ત્રણ હજાર પિસ્તાળીસો પ્રતિ માસ કરવામાં આવશે. આ સિવાય તેમને પ્રોત્સાહક રકમ અને વધારાના ભથ્થા પણ આપવામાં આવશે. ગર્ભવતી મહિલાઓની ડિલિવરી માટે પાંચસો રૂપિયા, બાળકના સંપૂર્ણ રસીકરણ માટે બસો રૂપિયા, કુટુંબ નિયોજન માટે લોકોને પ્રોત્સાહિત કરવા માટે ત્રણસો રૂપિયા આપવામાં આવશે. અને મિત્રો, તાલીમ અને કૌશલ્ય વિકાસ માટે નવી નવી યોજના આશા આંગણવાડી કાર્યકર તાલીમ પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. દર વર્ષેના ઓછામાં ઓછા બે અઠવાડિયે ફરજિયાત તાલીમ, નવીનતમ આરોગ્ય સંબંધ તકો તકની વિશે માહિતી આપવામાં આવશે. ડિજિટલ ઉપકરણોના ઉપયોગની તાલીમ, કોમ્યુનિકેશન કૌશલ્ય, સમુદાય સાથે ક્રિયાપ્રતિક્રિયા કરવાની રીતો અને મિત્રો કટોકટીના પરિસ્થિતિનો સામનો કરવા માટે તાલીમ આપવામાં આવશે. આ તાલીમ આ તાલીમ કામદારોના તેમના કામના વધુ કાર્યક્ષમ બનાવવા મદદ કરશે. તેઓ નવી ટેકનોલોજી, માહિતી સર્જન અને વધુ સારી રીતે સેવા પૂરી પાડશે. સામાજિક સુરક્ષા લાભો, આરોગ્ય વીમા પાંચ લાખ સુધી વ્યાપક આરોગ્ય વીમો, જીવન વીમો બે લાખ જીવન વીમો, પ્રસૂતિ લાભો પગાર સાથે છ મહિના પ્રસૂતિ રજા, પેન્શન યોજના, નિવૃત્તિ પછી માસિક પેન્શન સુવિધા, શિક્ષણ સહાય, બાળકોના શિક્ષણ માટે શિક્ષણવૃત્તિ. આ લાભો કામદાર પોતાના તેમના પરિવાર સાથે ભાવિ સુરક્ષા પ્રદાન કરશે. તેઓ ચિંતા કર્યા વગર પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. અને મિત્રો, આશા આંગણવાડી કાર્યકર કાર્ય કાર્યસ્થિતિ સુધારવા માટે નવી યોજના અનેક જોગવાઈ કરવામાં આવી છે. મોબાઈલ ઉપર દરેક કાર્યકર સ્માર્ટફોન આપવામાં આવશે. યુનિફોર્મ ગુણવત્તા, ગણવેશ અને પગાર રખા પર પરિવહન સુવિધા, દૂરના વિસ્તારમાં કામ કરતા કામદારો માટે પરિવહન ભથ્થું પણ મળશે. તો મિત્રો, આ ત્યાંની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.